Clap. Hands up. Hands down. Hands up and clap. Sit down. Sit down. Stand up. Sit down. Stand up. Round round. Clap. Jump. Cry. Cry. Smile. Smile. Clap, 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 clap. છ છ ગણો, છ. હાલો, એ તારી લાઈન ઈ નથી. તારી લાઈનમાં છ ગળે છ ગો. Round, round, round. Sit down. Stand up. Hands up. Hands down. Hands down એટલે હાથ નીચે. Smile. Cry, cry. Clap, clap, clap. Clap એટલે હા. ચલો, દસ. દસ ગણવાના છે ને ફટાફટ મૂકવાના છે. સાચા મૂકશે ને પેલા મૂકશે એ જીતશે. એ ભાઈ, તારી લાઈન નથી, તારી આ બાજુની લાઈન છે. તારી લાઈનમાં દસ ગણ. હા, ધ્રુવ, હાલો ગણાવા આવો. દસ સાચા હશે તો જીતશો. ચાલો, આપણે ગણીએ છીએ હો. અને યાર, ખોટી ગણી. જાઓ, ફરતી દસ ગણો. દસ. હાલ, દસ લઈને ફટાફટ એકડા મીંડા દસ પાસે મૂક્યો તો જીતીશ ને. તારે ઓલી લાઈનમાં દસમાં મૂકવાના. તારે દસ સાચા. જલ્દી લઈને તારી લાઈનના દસમાં મૂક. હલો, પોતા આ જઈએ તોય જો ધ્રુવ જીતી ગયો. તાલી પાડો.
Hands up, hands down, round round, round round, sit down, stand up, clap. અને ત્રણ, તગડે ત્રણ. ત્રણ ગણાઈ જાય એટલે તગડા પાસે મૂકવાના. ત્રણ જ ગણવાના, એક, બે ને ત્રણ. અને ત્રણ થઈ ગઈ. હાલ ફટાફટ, ત્રણ જ. હાલો, તાર લાઈનમાં તગડો જ્યાં હોય ને અમુક તગડે ત્રણ ગોત. ચાલો, પ્રાહિલે તગડામાં મૂકી દીધું. પ્રાહિલ જીતો તો તગડે ત્રણ ગોત. હાલ. આમ clap, hands up, hands down, sit down, stand up, clap, round round. અને નવ, નવ, નવ. નવડે નવ પાસે મૂક ફટાફટ. તારી લાઈનમાં નથી મૂકવાનું. હા, પ્રિન્સે પેલા મૂક્યો. વેરી ગુડ, તાલી પાડો. Clap, hands up, clap, hands down, hands down, hands down. હવે sit down, sit down, stand up, round round, jump, clap, smile, cry, clap, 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 clap. બસ એ ક્લેપ. આઠ.
એ તો ખોટું. આઠ ઉપર મૂક સમરાજ, એ સાત કહેવાય. સાગરે જો આઠ ઉપર મૂક્યું તો આઠ ગો આઠ. હવે આઠ ગણવા તો દ્યો, આઠ એ કે નહીં. વિરાલી જીતે કે યસુ હો. ચાલો, jump jump, clap clap clap, sit down, stand up, round, jump, cry cry, smile smile, hands up, hands down, sit down, stand up. એકડ એક, એક લઈને એકડા પાસે મૂકો ફટાફટ, જલ્દી એક લઈ લે વિરાલી, એક જ વિરાલી, એક લઈને દોડ, એકડો હોય ને અમુક. હાલ યશવી, એકડા પાસે એક જ, એકડા પાસે દોડી, દોડમાં એકડા પાસે જલ્દી વિરાલી, દોડ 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 દોડ. હા, એકડો એકડો એકડો. હા, એ ના, યશ યશવી એ પેલા મૂક્યું, યશવી જીતી. હા, તાલી પાડો યશવી માટે. એ વિરાલી, આમ આવ, આમ આવ, તું ફટાફટ એકડા પાસે મૂકવા ન ગઈ, એકડા પાસે ગઈને મૂક્યું નહીં. તાલી પાડો યાર વિરાલી માટે. સરસ રમી હો. Clap, round round, cry, smile smile, jump jump, hands up, sit down, stand up, clap, round. ચોગડે ચાર. હાલ ચાર ગણીને ચોગડા પાસે મૂક સુમિત. હા, સુરજે મૂક. હાલો, ચાર છે, સુમિત જીતી ગયો. હાલ તું, અલા સુરજ જીતી ગયો. હાલ ચાર મૂક સુરજ.
હા, હવે ચાર નથી જો, તે વધુ ગણી. હરખી ચાર ગણીને મૂક. એક, બે, ત્રણ, એમ ચાર ગણ. હવે ચાર મૂક ચોકડા પા. હા, તાલી પાડો. કોણ જીતું? સુરા. માથે હાથ, કૂદકા મારો, તાલી પાડો, ગોળ ફરો. ચલો, મારી પાસે દસ સાયકલ હતી. દસ સાયકલ હતી, એમાં માન્યરાજ બે સાયકલ લઈ ગયો, એક એના માટે ને એક એના ભાઈ માટે. તો કર્ણ ચાર સાયકલ લઈ ગયો, બરોબર? અને પ્રિન્સ એક સાયકલ લઈ ગયો. તો હવે મારી પાસે કેટલી સાયકલ વધી? મારી પાસે દસ સાયકલ હતી, બે સાયકલ માન્યરાજ લઈ ગયો, ચાર સાયકલ કર્ણ લઈ ગયો અને એક સાયકલ પ્રિન્સ લઈ ગયો. તો હવે મારી પાસે કેટલી વધે? પેલા દસ, દસમાંથી માન્યરાજ કેટલી લઈ ગયો? બે. તો દસમાંથી બે કાઢો. પછી કર્ણ ચાર લઈ ગયો, એ કાઢો. અને પછી પ્રિન્સ લઈ ગયો, એ કાઢો. પછી જવાબ આવે. તારે ત્યાં નથી મૂકવાનું એ બાજુ. હા, પેલા જલ્દી પે મૂકી દીધી. હાથ માથે હાથ, તાલી પાડો, ગોળ ફળો, જમ્પ, અદબ. મારી પાસે આઠ ચોકલેટ હતી, એમાંથી બે ચોકલેટ હું ખાઈ ગઈ, બે ચોકલેટ જલપા ખાઈ ગઈ, બે ચોકલેટ વૈશાલી ખાઈ ગઈ. તો મારી પાસે કેટલી ચોકલેટ વધી? હું ભાડ્યો કેટલા થાય? મારી પાસે આઠ ચોકલેટ હતી, બે હું ખાઈ ગઈ, બે જલપા ખાઈ ગઈ અને બે વૈશાલી ખાઈ ગઈ. તો હવે કેટલી વધે? જેટલી વધે એટલી લઈને મૂકો. એક વધે? તમે બધાય પૂછું, એક વધે? જવાબ સાચો એક ખોટો? ખોટો. એટલે બે આયડા. ગણોજી ફરતી. ચાલો, આઠ ગણો. આઠ. પેલા આઠ હતી, એ આઠ એ તારા હાથની આઠ આંગળીયું કેને કહેવાય? આઠ આંગળીયું તો સાચી રાખ. હા, આઠ આંગળી. હા, હવે એમાંથી બે હું ખાઈ ગઈ તો બે વાળો, બીજી બે જલપા ખાઈ ગઈ, બીજી બે વાળો, બે વૈશાલી ખાઈ ગઈ, તો કેટલી વધી? કેટલી વધી? બે. હા, એ ભાઈ, બગડો છે. હા, પ્રિન્સ પેલા મૂક્યો. માથે હાથ, તાલી, jump, round round, clap, hands up, hands down, sit down, stand up. સાત. સાત ગણી ને? ચાલો, દીક્ષિતાએ પેલા મૂકી દીધી. હાલ તો હાથલા પાયે મૂક. હા, સરસ. લાવો દીક્ષિતા, તમારી ગણો, ગણવા લાવો, સાચી મૂકી છે કે નહીં? ચાલો, આપણે બધા ગણશું. આ તો આઠ થઈ, તો સાચું કે ખોટું? એટલે દીક્ષિતા હારી ગઈ. સાત જ થવી જોઈએ ને. હાલો, આ ગણો. હા, સાત તો એટલે કોણ જીતું? દસ. એને સાત સાચા ગણ્યા હતા ને. માથે હાથ, તાલી, ગોળ ફરો. ચલો, મારી પાસે પાંચ ફૂલ છે, એમાંથી ચાર ફૂલ મેં એન્જલને આપી દીધા, તો મારી પાસે કેટલા ફૂલ વધ્યા? એટલી વસ્તુ લઈ અને મૂકવાની છે. મારી પાસે કેટલા ફૂલ હતા? નવ. નવમાંથી પાંચ ફૂલ એન્જલે લઈ લીધા, તો મારી પાસે કેટલા વધે એ ગણો અને એમાંથી એટલી સંખ્યા લ્યો અને અહીંયા મૂકો. હાલો, પાંચ હતા, એમાંથી પાંચ લઈ લીધા, તો કેટલા વધે એ ગણો અને અહીંયા મૂકો. બોલવાનું નહીં તો એને ખબર પડી જાય. ઓમાંથી એટલા ગણીને અહીંયા મૂક, જેટલા વધ્યા એટલા ગણ, કેટલા વધ્યા એ ગણી અને જે પહેલાં મૂકી આવે એ જીતે. તારી લાઈન ઈ છે, પેલી લાઈન તારી આ લાઈન છે એન્જલ, તારી લાઈનમાં એ સંખ્યા ગોતીને ફટાફટ મૂક. ચલો, એન્જલે પહેલાં મૂકી દીધું, એન્જલ જીતી. તાલી પાડો.
માથે હાથ, તાલી પાડો, ગોળ ફરો, વાંકા વળો. હા, ઉપર હાથ. મારી પાસે સાત પેન્સિલ હતી. એમાંથી બે પેન્સિલ પ્રાહિલ લઈ ગયો. એમાંથી એક પેન્સિલ સાગર લઈ ગયો અને દીપકે મને બીજી બે પેન્સિલ આપી, તો મારી પાસે કેટલી થાય? જે થાય એ લઈને મૂકો. બોલવાનું નહીં જવાબ, તું બોલતો નહીં ખબર પડી જાય. ફટાફટ જે જવાબ થાય ગયો મૂકી આવવાનું હોય. આ ઈ તારી લાઈન હતી, અહીં લાઈન છે. ચાલો, કર્ણ પેલા મૂકી આવ્યો, એ જીતો. હા.